નવસારીની સ્વામિનારાયણ સ્કૂલમાં આઠમા ધોરણમાં ભણતી ત્રિશા પાંડે નામની દીકરીએ પેન્સિલ સ્કેચ દ્વારા રામલલ્લાનું આબેહૂબ પેઇન્ટિંગ બનાવ્યું છે. ઘણા બાળકોમાં અમુક પ્રકારની ખૂબી અને આવડત જન્મથી જ ભગવાને આપેલી ભેટ જેવી હોય છે. તેવી જ રીતે નવસારીની એગ્રીકલ્ચર કોલેજ નજીકના એક બિલ્ડિંગમાં રહેતી અને નવસારીની સ્વામિનારાયણ સ્કૂલના આઠમા ધોરણમાં ભણતી ત્રિશા પાંડે નામની દીકરીને નાનપણથી જ પેઇન્ટિંગનો શોખ હતો અને તેના લીધે તેણે ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. ત્યારે હાલમાં અયોધ્યા ખાતે રામ મંદિરના નિર્માણ બાદ સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રચલિત થયેલી કાળા કલરની રામલલ્લાની મૂર્તિ જોયા બાદ ત્રિશાને આ મૂર્તિનું પેન્સિલ સ્કેચ દ્વારા પેઇન્ટિંગ બનાવવાનો વિચાર આવ્યો હતો. ત્યારબાદ તેણે ખૂબ જ સુંદર પ્રયાસ કરી રામલલ્લાનું આબેહૂબ સ્કેચ પેઇન્ટિંગ તૈયાર કરવામાં સફળતા મેળવી છે. આ અગાઉ પણ ભગવાન શ્રી કૃષ્ણનું પણ સુંદર પેઇન્ટિંગ બનાવ્યું છે અને માર્વેલ્સ યુનિવર્સના કેરેક્ટર્સની પણ યુનિક પેઇન્ટિંગ બનાવી છે. આ ઉપરાંત ત્રિશા પાંડે પોતાની આટલી નાની ઉંમરમાં ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે. તેના આ શોખ પાછળ તેના મા બાપનો ખૂબ જ મોટો ફાળો અને ટેકો હોવાનું ત્રિશા જણાવે છે. તદુપરાંત આટલી નાની ઉંમરમાં આઠમા ધોરણમાં ભણતી ત્રિશા પાંડે સ્કેચ પેઇન્ટિંગ બનાવવાના ઓર્ડર પણ લે છે અને આજ સુધીમાં તેણે ઓર્ડર મુજબના ચારથી પાંચ સ્કેચ પેઇન્ટિંગ બનાવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે આજે અમારા પ્રતિનિધિ દ્વારા આ દીકરીની મુલાકાત લઈ તેણે બનાવેલા પેઇન્ટિંગ પૈકીના ઘણા પેઇન્ટિંગ અમારા કેમેરામાં કંડારી અને એનટીસી ન્યૂઝના દર્શકોને બતાવવાનો પ્રયાસ કર્યો છે.
ને હું સ્વામિનારાયણ સ્કૂલમાં નાઇન્થ સ્ટેન્ડર્ડમાં અત્યારે છું. ને મારે સ્કેચ કરવાનું બચપનથી જ બહુ ગમે. ને મારે અત્યારે રિસેન્ટલી મેં બહુ બધી સ્કેચ બનાવી છે, જેમ કે રામલલા છે, ને પછી એનાથી પહેલાં મેં ગાંધીજી ગાંધી મહાત્મા ગાંધીજીની બનાવેલી, ને એનાથી પહેલાં મેં કૃષ્ણ ભગવાનની બી બનાવેલી, જે બધાને બહુ ગમી. ને એનાથી પહેલાં મેં એનિમે સ્કેચીસ બી બનાવું, કલર સ્કેચ બી કરું, ને મેં માર્વલ્સની બી સ્કેચીસ બહુ બનાવેલી છે. ને એનાથી પહેલાં હું નાનપણથી બહુ આમ પ્રેક્ટિસ કરું સ્કેચીસની, ને મારી બહુ બધી સ્કેચીસ છે, જેમ કે સીન સીનરીઝની સ્કેચીસ, ને પછી નેચરની, ને આમ કાર્ટૂનની બી અમુક બનાવેલી છે મેં. આમ મારા પેરેન્ટ્સ કહે કે મેં જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારથી મેં બનાવતી છું.
है, मैं त्रिशा पांडे की बड़ी बहन हूँ। हमने त्रिशा पांडे को बचपन से देखा है कि वो स्केचिंग में और ड्राइंग्स में इंटरेस्टेड रही है। मैं मेरी रफ़ नोटबुक्स में उसको देखा है मैंने कि पेंसिल से ड्राइंग्स बनाती थी एंड पूरा एकदम कॉपी टू कॉपी कर देती थी वैसा। और अभी उसको फिर हमने मैंने और मेरे पापा ने बहुत सपोर्ट किया कि आगे स्केचेस में वो बनाती रहे ड्राइंग्स एंड एवरीथिंग। एंड फिर उसका मैंने इंस्टाग्राम अकाउंट भी मैं ऑपरेट करती हूँ, जिसमें रेगुलरली ड्राइंग्स है या कुछ है तो वो पोस्ट करती रहती हूँ in the forms of post and reels. और इंस्टा अकाउंट है उसका ड्रॉ विथ त्रिशा, तो please do follow it. And कुछ भी हो आप you can directly contact with that I D. So thank you.
मुझे अपनी दोनों बेटियों पे गर्व है, बस इतना कहना चाहती हूँ। इसका श्रेय मेरे पति पे जाता है। उन्होंने तो सबकी बनाई, अपने बड़े पापा की बनाई, भगवान की बनाई, अपनी भी बनाई, पापा की बनाई, सबकी अच्छी बनाई। और भगवान करे सबके बच्चे आगे बढ़ें, सबके पीछे मेरे बच्चे भी आगे बढ़ें, सबके बच्चे खुश रहें, मेरे बच्चे भी खुश रहें, बस यही चाहती हूँ। भगवान से मेरी यही दुआ है।
Bureau report, N T C News, Navsari.